સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
હેલો, ગોરધન બાપા બોલે?
હા,
તમે યુટ્યુબમાં વિડીયો મૂકો છો બધે. હા, થોડીક આ આધ્યાત્મિકમાં મજા આવે છે તમારે વિડીયો બધા જોવો છો ને, આમ તમે આમ વ્યવસ્થિત બધું સમજાવો છો એમ. આ બાપા ગંગા સતીના જે ભજન છે એ બધા જે ગાય એ બધા આમ સમજવા જેવા છે ને કા બાપા?
એક એક ભજન સમજવા જેવા છે. કાંઈક નું કંઈક કહેવા માગે છે, એની કાંઈ એની જ્ઞાન કે આ જે બધા જ્ઞાન પીરસે છે એવું કોઈ જ્ઞાન નથી પીરસ્યું.
એમ ને?
ત્યાં પોગવા માટે આપણે શું કરવું પડે એની મૂળ રસ્તો બતાવ્યો.
હા બાપા.
કે આ રસ્તે હાલશો ને તો ઓલું જે આપણે સાંભળીએ છીએ ને સત્સંગી, સાંભળવું નહીં પડે, આપોઆપ આપણને અંદર પ્રગટ થાય. પછી ભક્તિને માર્ગે એ કઈ કરવું નથી અને સીધું તો આપણે હવે સાધના શરૂ કરી દઈએ તો એ કઈ સાધના કઈ એમ કઈ આપણે ઉગાવો થતો નથી અને હરીને ઘેરે પોગાતું પણ નથી. ખાલી સત્સંગ કરીએ કે વાતો કરીએ કે એમાંથી કઈ ખાવાનું નથી.
નથી, 100% બાપા, સાચી વાત.
શબ્દની પારસન આવું બધું જાણવાનો કોઈ મતલબ નથી ને આ બધું સાંભળવાનો મતલબ નથી. આપણે ત્યાં પોગવા માટે શું કરવું એ જરૂરી છે. પણ ગુરુ ભક્તિ આપણે ગંગામાં જે ભક્તિ બતાવી એ ભક્તિ માર્ગમાં જયારે હાલશું ને,
હા બાપા, અઢી અક્ષર મંત્ર કોને કીધો?
અઢી અક્ષર મંત્ર એક તો મહામંત્ર, અઢી અક્ષર મંત્ર છે ને, આપણે સોહમથી જયારે મંત્ર આવ્યો ને, સોહમ મંત્ર જે છે ને,
હા, હા,
એ સોહમ મંત્ર જે છે એ આત્માનું નામ છે. સમજો, અઢી અક્ષરની વાત કરવાની છે, પણ એ ક્યાંથી અઢી અક્ષર આવ્યો એ જોવાનું છે આપણે.
હા બાપા.
કે હંસ, આત્માને આપણે હંસ કહેવાય.
હા,
હંસનું નામ સોહમ છે. હંસનું નામ સોહમ. હંસને ઉલટું બોલીએ એટલે સોહમ થાય, સોહમને ઉલટું બોલો એટલે હંસ એવો શબ્દ બને.
બને.
પણ એ જયારે સોહમ રૂપી જયારે સુરતામાં આપણે જયારે સુરતા લાગી જાય અને આત્મા ભાવ પ્રગટ થાય, જે પ્રેમ પ્રગટ થયો છે ને, એ મહામંત્ર છે.
હા, હા બાપા,
આ અઢી અક્ષર મંત્ર શબ્દની પાર છે, એમાં કોઈ શબ્દ નથી, કેવલ પ્રેમ છે.
હા બાપા.
અને પ્રેમ દ્વારા સોમ અને હંસ જે નામ અને આત્મા જે અલગ હતું એ પ્રેમ દ્વારા બેને એક કરી દે.
હમ. હા.
અને સોહમ રૂપી જે સુરતામાં સુરતા જે લાગી હતી, સુરતથી સોહમને સાંભળતો હતો અને નુરતથી સોહમને જયારે દેખતો હતો, ત્યારે સુરત રૂપી સુરતા નુરતમાં સમાણી અને નુરત છે એ સોહમમાં સમાણી અને સોહમમાંથી જયારે પ્રેમ પ્રગટ થયો છે ત્યારે નુરત થઈ નિરાધાર.
હા બાપા, હા, હા,
નુરત નિરાધાર થઈ એટલે કે સોહમ મંત્ર ગાયબ થઈ ગયો.
હા,
કેવલ પ્રેમ પ્રગટ થયો. પ્રેમ પ્રગટ થયો ને ત્યારે જ એ આત્મની અંદર ભળ્યો. પ્રેમ લક્ષણા ભક્તિથી મોટી કોઈ ભક્તિ નથી.
નથી.
આ જ ભક્તિ છે. આ રીતે આમાં કોઈ ઉલટ સુલટ કાંઈ સમજાવવાનું કે બીજું કોઈ જ્ઞાન કાંઈ નથી. જ્ઞાનથી ઈશ્વર મળતો નથી. જ્ઞાન આપણને સંસારમાં ભટકાવી દે, જ્ઞાન આપણને ગુરુ બનાવી દે, જ્ઞાન આપણને જ્ઞાની બનાવી દે, જ્ઞાન આપણને સંત બનાવી દે.
હા હા, જય હો બાપા.
આ બધું બનવા હાટું થઈને ભક્તિ નથી કરવી. આપણે જે બન્યા છે એને મિટાવવા માટે ભક્તિ કરવાની છે.
હા વાહ બાપા વાહ.
ગુરુ ગોતો છો, બધા ગુરુ ગોતે છે, ગુરુ ગોતવાના નથી, ગુરુ કરવાના નથી, ભક્તિ કરવાની છે. અને ભક્તિ કરતા કરતા જયારે પ્રેમ પ્રગટ થાય ને તો જ ઈશ્વર આપણને ગોતતો ગોતતો આવશે. અને આપણે ઈશ્વરને ગોતશું ને તો ઈશ્વર ગોતવાથી મળતો નથી.
મળતો નથી. વાહ બાપા વાહ.
તું પેલા સમજો, ગુરુ કરવાથી તમને ભગવાન નહીં મળે, મારી પાસે જ્ઞાન લેશો તોય તમને નહીં મળે.
હા હા
આ તમે ગંગામાની ભક્તિ જે બતાવી છે ને નવતા ભક્તિ, એને તમે સ્વીકાર કરો ને તો તમારે ગુરુની જરૂર નહીં પડે ને મારી જેવાની જરૂર નહીં પડે.
હા હા,
હું અમારી જેવા તો તમને ભટકાવી દેશે ને કોઈના સત્સંગમાં ક્યાંય પડવાનું નથી.
નહીં પડે.
ભક્તિ ચાલુ કરો, ગુરુ નથી ગોતવા કહો,
હા, પણ બાપા તમારા તમારા વિડિયા એવા આવે છે ને એટલે માણસને એમ થાય કે ના ના તમને ગુરુ કરવા છે એમ રીતે.
વસ્તુ સમજો. બરાબર છે. આપણે મટવા હાટું આવ્યા છે કંઈક બનવા હાટું આવ્યા?
અરે બાપા અરે.
આમાં નહીં ભટકવાનું. બસ ગુરુએ જે આપ્યું છે ને વસનમાં હાલવાનું, બીજું કઈ આપણે ગોતવાનું કઈ ઠેરાવાનું નહીં. ન થાય એ આપણે જ કરવું પડે. ગુરુ આપણને માર્ગદર્શન આપે, એ સાધનામાં આપણે હાલવું પડે તો આપણને થાય,
હા બાપા.
બાકી કાંઈ થઈ જતું નથી. ટૂંકમાં કહે કે ભાઈ આમ છે આમ કરો એટલે બીજું સમજી જવાનું હોય, ભાઈ આમાં આગળ જવાનું નથી કહી શકે.
હા બસ, એટલે ઈ રીતના બાપા એ 100% એમ ભલે ભલે, પણ તોય બાપા તમે માનો કે જેટલું તમને થયું કે ભાઈ આ લઈ લ્યો, લેવા જેવું છે એમ, બરાબર, પછી લે કે ન લે, બરાબર છે કે ભાઈ આ વસ્તુ.
બરાબર છે. માણસ મટે તારે ચોખ્ખી વાત કે ગુરુ જયારે શિષ્ય બનાવે છે ને
હા હા એમ. હમ.
તો એ મટતો નથી.
હા.
ગુરુ શિષ્ય બનાવી જ ન કે ગુરુ ગુરુની જેવો પોતાની જેવો જયારે બનાવે ને એ ગુરુ હાસો.
હમ. હા
શિષ્ય બનાવે તો એ તો હલકું છું ને પાત્ર.
હા હા, હલકું થયું.
ગુરુ શિષ્ય બનાવી જ ન કે ગુરુ જેને હાથ પકડે એની જેવો બનાવી દે, એ જ્ઞાન હાસુ, એ સાધના હાય છે, એ ભજન કરવું પડે.
હા હા બાપા, હા વાહ ભાઈ વાહ, 100% બાપા. કરવું નથી.
ડાયરેક્ટ જ્ઞાન લઈને અને બાપુ બની જવું તો ભક્તિ તો કોઈને કરવી નથી.
હા, તમે મને આપો ને હું બસ બીજાને આપવા આપતા.
આપણે કોઈ બાપુ કે સંત ભગત નથી થયા ને થવું નથી ને આપણે બધાને હારી હળી મળીને રહેવું છે ને.
હા, ખાવું નથી.
તો આવા મહાપુરુષો હોય ને એ બધાને કઈ છિતરવા ન બે.
હા, એ તો એને ખબર પડી જાય કે ભાઈ આત્મા સુધારવા જેવો છે, એટલે એને જ, એટલે એને તો 50, 100, 500 સુધારવા છે, પણ એવા ક્યાં?
હા હા, મળવું જોઈએ ને પાત્ર.
હા, બાકી એને તો ફિરસવાલ બેઠા છે. આ તમે કેમ અત્યારે તમને પૂછ્યું કે ભાઈ લઈ જાઓ, હાલો બધું લઈ જવા જેવું છે, પછી તો કોઈને લેવું જ નથી તો હું તમે ગમે એટલે તમે હમણાં કેમ કીધું કે ભાઈ સત્સંગ કરવાનો ખોટો ટાઈમ, એટલે આ ઓલું તમે કયો છો એમ બરાબર છે કે ભાઈ કોઈ સાધક જિજ્ઞાસુ હોય ને જાણવું હોય તો આ રીતના છે.
હમ ના,
ના ના બાપા, બહુ આનંદ આવ્યો તમારે, બહુ આનંદ છે.
આ બધી ભ્રમણાને ભાંગ્યા વગર ભવના ફેરા નહીં ટળે.
સાચી વાત છે.
100% બાપા. એમાં બાપા અટકાય છે, સમજ્યા? એમાં કોઈ એમ કે ભાઈ મારા ગુરુએ મને હોળ નો આપ્યો, કોઈ કે 18.5 નો આપ્યો, કોઈ કે આમ આપ્યો છે.
મંત્ર અપાતો નથી.
હા
મંત્ર લેતી દેતી વસ્તુ એવી મંત્ર એટલે વસન, વસન એટલે આત્મા, આત્માને કોઈ દઈ શકે લઈ શકે એવું નથી.
હા
મંત્ર જે મારીને તમારી વસાળે જે એ ફરકો બેયમાં જે છે ને એને મંત્ર કહેવાય.
હા બાપા.
એ અપાતો નથી, પણ મારી અંદર જે છે એ તમારી અંદર જે ગાજી રહ્યો છે એની ઓળખ કરાવવાની હોય.
હા બસ એમ.
આને મંત્ર આપ્યો ગણાય, બાકી આપવાની વસ્તુ નથી.
હા
કે હું મોઢેથી બોલું તમે કાનેથી સાંભળો, એ મંત્રથી ઉદ્ધાર થતો નથી.
નથી કાંઈ નહીં, મને અઢી અક્ષર નો મંત્ર આપ્યો કે આ રીતના છે બટ આ કરવા મળો તો થાય.
બસ.
આ બાપા આ આપણે મને ગુરુમુખી થયા અને આ તમારી જેવા અભ્યાસો જે અમારે છે બરાબર, અમને જે પીરસો છો એ ખબર પડે. નકર અમે આ મનોરંજન મેરું તો અમે આ ડુંગર સમજતા હતા, પછી ખબર પડે કે આપણે આ શરીર છે એને મેરું કીધું.
બરાબર. સાધકનો દઢ નિર્ણય હતો કે બસ આ જ ગુરુ વસન, પછી એમાં એને ફેર ન પડવા દીધો.
બસ.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.